અમદાવાદ સ્કૂલ બોર્ડ બજેટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 2025-26નું બજેટ રજૂ કરવામાં આવ્યું. સ્કૂલ બોર્ડનું કુલ 1143 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. 1143 કરોડ રૂપિયાના બજેટ પૈકી 1042 કરોડ રૂપિયા પગાર માટે ખર્ચ કરવામાં આવશે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે બજેટમાં 43 કરોડ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. શિક્ષકો માટે 14 પ્રકારની અને શાળાઓ માટે 6 પ્રકારની સ્પર્ધા કરાશે. 450 શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણનું મૂલ્યાંકન થશે. 1,70,000 વિદ્યાર્થીઓ ભગવદ્ ગીતાના લેખન પઠનમાં ભાગ લેશે. 55 શાળાઓ અંગ્રેજી માધ્યમની છે. 53 શાળાઓ જર્જરિત સ્થિતિમાં છે, જ્યારે 5થી 6 શાળાઓ ઉપયોગમાં લઈ શકાય તેવી નથી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું વર્ષ 2025-26નું ડ્રાફ્ટ અંદાજપત્ર 1143 કરોડનું રજૂ કર્યું છે. બજેટનો મહત્તમ ભાગ એટલે કે 91% ભાગ એટલે કે 1042 કરોડ પગાર ખર્ચ પાછળ વાપરવામાં આવશે. વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક અને શિક્ષકોની લગતી પ્રવૃત્તિઓ પાછળ 7% ખર્ચ એટલે કે કુલ બજેટના 77% ખર્ચ કરવામાં આવશે. શાળાઓની સજ્જતા અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે કુલ બજેટના 2% એટલે કે 23% 23 કરોડ રૂપિયા ખર્ચ આની પાછળ કરવામાં આવશે.